Mehsanaમાંથી મળી આવ્યો છે શંકાસ્પદ ઘીનો જથ્થો. નાની કડીની આશીર્વાદ સોસાયટીમાંથી ઘી મળી આવ્યું છે. તહેવારો ટાણે જ બ્રાન્ડના નામે વેચાતું નકલી ઘી મળી આવ્યું છે. અલગ અલગ બ્રાન્ડના 880 પાઉચ, 3 ડબ્બા ઝડપાયા છે. તો મહેસાણા એસઓજીએ બાતમીના આધારે રેડ કરી કાર્યવાહી કરી છે. રણછોડ પટેલ નામના શખ્સની અટકાયત કરાઈ છે. નકલી ઘીના જથ્થાના સેમ્પલ પણ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. નાની કડીમાંથી નકલી ઘી મળી આવ્યું છે. આગામી સમયમાં હવે તહેવાર આવી રહ્યા છે અને તે સમયે નકલી ઘી મળતા ચકચાર મચી છે. જોકે એસઓજીએ તપાસ હાથ ધરી છે. રણછોડ પટેલ નામના શખ્સની હાલ અટકાયત કરી લેવાઈ છે. ઘીનો જથ્થો પણ જપ્ત કરાયો છે. મહેસાણાના કડીમાંથી નકલી ઘી મળ્યું છે. અવારનવાર નકલી વસ્તુઓ, ખાદ્ય પદાર્થો જે મળી રહ્યા છે. ફરી એકવાર નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે. શંકાસ્પદ ઘીના જથ્થાને જપ્ત કરી લીધો છે. જો કે જે ઘી વેચનાર છે તે પણ ઝડપાયો છે. નાની કડીમાં એક ઘરમાં આ રીતે નકલી ઘી બનતું હતું. બ્રાન્ડના નામે નકલી ઘી વેચાતું હતું. તહેવાર સમયે જ બ્રાન્ડના નામે નકલી ઘી વેચાતા હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. એસઓજીએ પણ જથ્થો ઝડપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ એ જ શખ્સ છે જે નકલી ઘી વેચતો હતો.